નમસ્કાર મિત્રો, એક જે સોશિયલ મીડિયામાં વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, એક તળાજા જે છે આપણું ગુજરાતનું છે, તાલુકો છે તળાજા, ત્યાં આગળ કોઈ સમૂહ લગ્નનું આયોજન હોય એવું પાછળના બેનરમાં આપણને જોવા મળે છે અને આ કોઈ આહિર સમાજનો કાર્યક્રમ હોય એવું આપણને જાણવા મળે છે. અને આ કાર્યક્રમની અંદર કોઈ વ્યક્તિ દ્વારા સ્ટેજ ઉપર જાહેર માઇકમાં સોનબાઈમાં વિશે અને ચારણ સમાજ વિશે જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે એને લઈ અને આ વિડીયો જે છે આ વિડીયો વાયરલ થયો છે અને આના કારણે જ જે ચારણ સમાજમાં પણ રોષ છે, તેની સાથે સોનબાઈ માને તો દરેક સમાજના લોકો માને છે. સોનબાઈમાં ચારણ સમાજમાંથી હતા, પરંતુ સોનબાઈ માને માનવાવાળો વર્ગ દરેક સમાજનો છે. હમણાં જ એમની 100મી જન્મ જયંતિ ગઈ. આપણા વડાપ્રધાન દ્વારા પણ જે એક વિડીયો મારફતે જે સંદેશો, સોનલમાના જે વિચારો છે, સોનલમાએ જે કામો કર્યા હતા એ વ્યક્ત કરવામાં આવ્યા હતા. આપણી સાથે હકાભા ગઢવી છે, કારણ કે હકાભા ગઢવીનો પણ આજ સવારથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હકાભા પણ ક્રોધમાં છે કે કારણ કે કોઈ પણ માનું અપમાન તો એના છોકરાથી આમે કેમ સહન થવાનું છે. હકાભા, વિડીયો એક તમારો સવારનો વાયરલ થઈ રહ્યો છે અને જે વ્યક્તિ દ્વારા જે ચારણ સમાજને જે સોનલમાં વિશે જે બોલવામાં આવ્યું છે, માની લીધું એક તબક્કે કે ભાઈ ચારણ કોઈ સમાજ વિશે બોલવું તો ન જ જોઈ, પરંતુ ન ગમતા હોય તો કોઈ ચારણ સમાજના અમુક વ્યક્તિ એવા હોય કે એ ન ગમતા હોય, પરંતુ સોનલમાના જે વિચારો, સોનલમાને માનવાવાળો વધારે આ વર્ણનો વર્ગ છે અને એ વ્યક્તિ દ્વારા જે બોલવામાં આવ્યું છે અને તમારો એક વિડીયો હમણાં સવારથી વાયરલ છે, શું કહો?
હા, એ મેં વિડીયો સવારમાં મૂક્યો અને મને કાલે રાતે ખબર પડી. ત્યારે મેં પ્રોગ્રામ મારો હતો રાતે અને મને પ્રોગ્રામમાં મજા ન આવી. મારા હું જોક્સમાં ફેલ ગયો, કારણ કે મારા મગજમાં આ જ ઘૂમતું હતું. અને આહિર સમાજમાં કંઈક પ્રોગ્રામ છે એમાં આ વ્યક્તિ બોલે છે, એ આખો સમાજને તો હું દોષી ન ઠેરવી શકું, કારણ કે આ આહિર સમાજનો આમાં આખા સમાજનો વાંક ન હોય, એમાં એક વ્યક્તિના હિસાબે આખો સમાજ બદનામ થતો હોય છે. કદાચ અમને ગાળ્યું દીધી હોત તો વાંધો ન આવે. તમે હું વિડીયો મૂકું નહીં, હું તો ન છૂટકે વિડીયો મૂકું, ચાલે ન છે લાસ્ટ ટાઈમે તારે મારો વિડીયો હોય કે અતિ અતિ કોઈ વ્યક્તિ બોલી ગયો તારે હું વિડીયો મૂકું, તો અતિની અતિ છે આ તો. કદાચ અમને બે શબ્દો બોલ્યા તો વાંધો નહોતો, અમારી મજાક કરી તો અમને વાંધો નહોતો એમ. પણ અમારી સોનબાઈમાં સુધી કોઈ વ્યક્તિ પહોંચી જાય, જેને જે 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 સમાજના અમે ગુણગાન ગાયા છે કલાકારોએ, અને એ જ વ્યક્તિ અમને ખોટા પડે, અમારી માને ખોટી પાડે, અમારી માને ગાળ્યું દે, ત્યારે દુઃખ થાય, આખા સમાજને દુઃખ થાય. અને ઘણા બધા મને આહિર સમાજના ફોન આવ્યા છે, બહુ ફોન આવ્યા છે કે હકુભા, બધા ચારણો અમારા મિત્ર છે, અમે ધંધા કરી છીએ, એને હવે અમને બહાર નીકળીને સામે બોલવામાં શરમ આવે છે. આટલું દુઃખ આહિર સમાજને લાગ્યું છે. આહિર સમાજના ફોને મને કીધું, ઘણાએ ફોન આવ્યા આહિર સમાજના, હકુભા અમને બહુ દુઃખ લાગ્યું. મેં ભાઈ તમારે દુઃખ લાગવાની જરૂર નથી, તમારે એને ખાલી કહેવાની જરૂર છે એ વ્યક્તિને કે ભાઈ આવું તમારાથી ન બોલાય. આટલું ખાલી એક વ્યક્તિ કહી દે તો બહુ થઈ ગયું. કારણ કે એટલા બધા આખો સમાજ અહીંયા નહોતો આહિર સમાજ, માત્ર ને માત્ર અહીંયા એના કુટુંબ હોય કે પરિવાર હોય, એમાંથી એકાદો બોલ્યો હોત ને કે ભાઈ આ આવું ન બોલાય તોય બહુ થઈ જતું. પણ હજી સુધી કોઈ એમાં એક વ્યક્તિ એવું કીધું નહીં કે આવું ન બોલાય એમ. એટલે ભયાનક દુઃખ છે ચારણ સમાજમાં. અમારી સોનબાઈ માને આખો વિશ્વ માને છે. એક એવી જ્ઞાતિ નથી જે એને ન માનતી હોય, ચાહે રબારી હોય, ચાહે ભરવાડ હોય, ચાહે દરબાર હોય, ચાહે ઠાકોર હોય, ચાહે કોળી હોય, ચાહે પટેલ હોય, સોની હોય, વાણંદ સમાજ હોય, પ્રજાપતિ, એક અઢારે અઢાર વર્ણ અમારી માને માનતી હોય. આ બધાને દુઃખ પહોંચવાનું મને ખબર છે કે આવું માતાજી વિશે ન બોલાય. હાલો, અમને બે શબ્દ કીધું અમે સહન કરી લે, કારણ કે અમે તો ચારણ તો ભાઈ સહન કરતા સહનશીલતાવાળી કોમ છે ભાઈ. અમારો કદાચ ખરાબ બોલી જાય તો એવા મોટા હૃદયના માણસો છે ગઢવી કે વાંધો નહીં, પણ અમારી મા માથે આવી જાય જ્યારે કોઈ પણ સમાજનો ઈષ્ટદેવ હોય, કોઈ સમાજની કુળદેવી હોય, જેને માનતો હોય સમાજ, એનું હું ખુદ અપમાન કરું તો મારે માફી માગવી પડે. મારે આખા સમાજમાં આવીને જાહેરમાં માફી માગવી પડે, મને ખબર છે. મારે કોઈ સમાજના મા વિશે, કુળદેવીના ઈષ્ટદેવ વિશે મારે ન બોલાય.
ઓકે હકાભા, કારણ કે એક આપણને સાંભળાઈ રહ્યું છે કે 14 તારીખનો કંઈક આ કાર્યક્રમ હતો, બેનરમાં આપણે જોઈ છે અને વિડીયો કાલ વાયરલ થયો, એટલે કાલે 15 તારીખ હતી, આજ 16 છે. પછી બીજો એવો કોઈ વિડીયો નહીં આવ્યો એમને કોઈ માફી માંગતા હોય એવો કે? અને પછી ખાસ તો આ બધું જાહેર સ્ટેજ ઉપરથી આવા માતાજીના અપમાન કરવાના, કોઈ સમાજનું અપમાન કરવાનું, અને આ દરેક સમાજના લોકો આની સાથે સંકળાયેલા નથી હોતા. સમાજમાં અમુક વ્યક્તિઓ આવા હોય છે અને એને લઈને આખો સમાજ એવો કંઈ હોતો નથી. તમે હમણાં વાત કરીને કે આહિર સમાજના પણ ઘણા બધા વ્યક્તિઓ દુઃખ વ્યક્ત કર્યું છે કે ભાઈ આવું ન બોલવું જોઈએ એમ.
હા, એક માયાભાઈ આહિરનો વિડીયો આવ્યો છે. કારણ કે હું તો પહેલાં જે હું જે બોલું એ સાચું જ બોલું છું, બોલ્યા પછી હું કોઈ ફરતો નથી. કારણ કે માયાભાઈ મને સપોર્ટ કરેલો છે કલાકાર દુનિયામાં, અને એ માણસ એક જ માણસ પીસાય છે હવે મને ખબર છે. માયાભાઈ એક જ પીસાવાનો માણસ, અને એ માયાભાઈ તો માફી માગી લીધી, કદાચ માયાભાઈ અહીંયા નહીં બોલી શકતા એની પાછળ કંઈક કારણ હશે. એ વ્યક્તિ સામે કદાચ એ લોકોને કદાચ બનતું નહીં હોય, મને અંદાજ આવી ગયો એ લોકોને કદાચ નહીં બનતું હોય તો જ માયાભાઈ એને ન કહી શકતા હોય. એટલે ચારણ સમાજને કહું આ નોંધ પણ લીજો કે માયાભાઈ આહિર માફી માગે છે, એ આપણી માટે સારી વાત કહેવાય ને. એ સામેવાળા વ્યક્તિને એટલા માટે નહીં બોલી શકતા કે કંઈક વાંધો હશે એટલે તો હું ચારણ છું, મને ખબર પડી જાય કે એ માયાભાઈને સામેવાળાને કંઈક તકલીફ હશે, એના બોલે એ લોકો બોલતા નહીં હોય, એની ગેરંટી હું અહીં બેઠા બેઠા આપું તમને.
તમે વાત કરી ને હકાભા, પછી આ 2 દિવસની આખી ઘટના છે, વિડીયો તો કાલ વાયરલ થયો, આખો બનાવ પરમ દિવસનો છે, આ બોલ્યા હતા ત્યારે, કારણ કે બીજું કંઈક બોલ્યા, પરંતુ પછી છેલ્લે આટલો કટકો આ વાયરલ થયો હોય કે એમાંથી જે પછી એને એ વ્યક્તિ દ્વારા કંઈ માફીની માંગવામાં આવી છે અને તમારી શું માંગ છે? કારણ કે ખાલી એવું નથી કે ભાઈ હકાભા જ આ માંગ કરે છે કે ભાઈ આવું એને ન બોલવું જોઈએ. સોનલમાને માનવાવાળા દરેક જે વર્ગ છે, દરેક વર્ગના જે લોકો છે એમાં પણ રોષ છે. ચારણ સમાજ વિશે પણ બોલ્યા હતા એ પણ આપણે સાંભળ્યું છે. તો તમારી શું માંગ છે હવે વ્યક્તિ સામે કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કે પછી વ્યક્તિ હવે જાહેરમાં આવીને માફી માંગવી જોઈએ અને અહીંથી આ વિષય પૂરો થાય?
હા, એ ભાઈનો હજી કોઈ વિડીયો આવ્યો નથી. અને માફી એટલા માટે સોનબે માની માફી, ભાઈ અમારા સમાધિ ન માગી તો કાંઈ નહીં, સોનબાઈ માએ પાસે જઈને કહી દે કે ભાઈ સોનબાઈમાં મારી બુદ્ધિ બેડ મારી જતી અને મારો મગજ કંઈક થઈ ગયું તો મને ખબર નથી, આટલા વર્ષથી હું આવું બોલી ગયો, કંઈક મારો સમય ખરાબ હોય છે એમ કરી સાહેબ સોનબાઈ પાસે માફી માગી લે એટલે અહીંયા વાર્તા પૂરી થાય ભાઈ. અને આખા આયર સમાજ છે બરાબર, એને હું કંઈ એક શબ્દ એટલા માટે ન કીધું સમાજને મેં, કારણ કે હું ઠપકો આપી શકું સમાજને, આયર સમાજને કે ભાઈ તમે સમજાવો એમ. મારો મુદ્દો એ જ છે કે આખો સમાજ થઈને સમજાવો, એને એટલું તો કહો કે આવું ન બોલાય. અને હવે જોઈશી સમાજ જેમ કેમ કરવાનું છે. હું તો સમાજનો વ્યક્તિ છું ભાઈ, ચારણ છું અને ચારણ તરીકે રહેવા માગું છું. સમાજથી આગળ મારી વિશેષ મારી પાસે કોઈ છે નહીં. સમાજ કહે એ મારી માટે શિરોમાન્ય હોય છે. સમાજ મને જેટલા વિડીયો બનાવવાના કેટલા વિડીયો બનાવીશું ભાઈ, સમાજ જેમ કહેશે એમ હું કરીશ, કારણ કે કલાકાર અલગ વાત છે અને સમાજ અલગ વાત છે. સમાજ જેને ન સ્વીકારે ને એ દુનિયા કોઈ સ્વીકારે નહીં. મારો સમાજ મને સ્વીકારે છે, સમાજનો આભારી છું.
એટલે સમાજથી ટૂંકમાં ઉજળા છો, કલાકાર તો પછી
સમાજથી જુદો છું અને મારે હંમેશા મારે સમાજ ઊભો હોય છે એનો મને આનંદ છે, કારણ કે આવો મારો ચારણ સમાજ મારી ઇજ્જત કરે છે, મારે એથી વિશેષ જોઈશું એમ. અને ચારણ સમાજ મારી ઇજ્જત કરતો હોય તો મારા સમાજ વિશે કોઈ બોલે તો મારાથી રહેવાય જ નહીં. અને મારી માને કોઈ ગાય.
હકાભા, ઈ આ તમે વાત કરીને આપણે આ કે આ આટલી ઉંમર પછી આપણે હમણાં અમે વિડીયો જોયો તો આટલી ઉંમર પછી કોઈ વ્યક્તિ દ્વારા, કારણ કે માની લીધું કે નથી માનતા કે એમને નથી ગમતા, તો પછી એનું ખરાબ બોલવાનો તો કોઈ વિષય છે નહીં. તો આ લોકો આટલી ઉંમર પહોંચ્યા પછી આવા બફાટો કરતા હોય છે ને એ સ્ટેજ ઉપરથી બફાટો કરતા હોય છે, આજુબાજુમાં લોકો પણ આપણે જોયા તો કોકને તો કેવું જોઈએ ને કે યાર આવું તો ન બોલાય.
હા, એક જ વ્યક્તિના હિસાબે આખો સમાજ આને બદનામ કરી નાખ્યો. આખો સમાજ તો ખરાબ ન હોય ને ભાઈ, સમાજ માને છે ચારણને, પણ આખા સમાજને એક જ સેકન્ડમાં આને એ અમુક માણસ જન્મે તો સમાજને આગળ લઈ જાય, અમુક એવો વ્યક્તિ જન્મે તો સમાજનું પૂરું કરી નાખે. એમાં જાણે સમાજનું પતન કરવા એવો આવ્યો એવું લાગે આપણને. આખા સમાજને એક સેકન્ડમાં બદનામ કરી નાખ્યો વ્યક્તિએ, એક ચારણ સમાજના નજરમાંથી અને ઉતારી દીધા બધાને. એટલે આ યોગ્ય છે નહીં. એટલે મેં જો સમાજને આયર સમાજ મેં વિડીયો બનાવ્યો, આયર સમાજને હું ખાલી કહું છું, મારો એક પણ અપશબ્દ ન હોય, હું શાન ભાનથી બોલવાળો માણસ છું. મને ખબર છે કે કયા સમાજને મારે કેવી રીતે બોલાવો હોય, એટલું તો મારામાં જ્ઞાન છે જ તે. એટલે હું એક શબ્દ ખરાબ ન બોલતો હોય, હું ખાલી ઠપકો આપું ભાઈ તમે જેને તમારી ઇજ્જત સાચવી છે. અમે આયર સમાજના આટલા બધા કલાકારોએ એની વાતો કરી છે, ઇતિહાસ દોહરાવ્યા છે આયર સમાજના. એ સમાજ ઉઠીને અમારું આવું કરે, આખી દુનિયા આ જેટલા સમાજ જોયું એમાં અમારી શું આબરૂ રહી? બધા સમાજ જોયું આ તો ગઢવી આવા છે એમ, ગઢવી 2 રૂપિયામાં કોઈને ખાઈ જતા છે? માગણ જેવા અમને એ વ્યક્તિએ સાબિત કરી દીધા ચારણોને. ગઢવી દુવાસન ગાવાળી કોમ છે, ગઢવી કોઈને લૂંટી લે છે, આ તો યોગ્ય નથી ભાઈ. એમ અમે કોઈ દી કોઈને લૂંટારા કીધા એમ? અમે એક શબ્દ હજી હું આયર સમાજને તું એ વ્યક્તિ કોણ છે મને ખબર નથી. મેં કીધું કે નામ લો તો મને પાપ લાગે, સોનબાઈ માફ ન કરે, એનું નામે નથી લેવાનું મારે કોઈ દિવસ. પણ એ વ્યક્તિને માથેથી બુદ્ધિ આપે એવું કહું છું ને, મા સોનબાઈ પાસે આવી જાય બસ.
ઓકે, એટલે તમે ખાસ, કારણ કે ઘણા બધા દરેક સમાજના આગેવાનોના પણ હકાભા ફોન આવતા હોય છે, અને હવે આગામી કંઈ સમાજ લેવલે કંઈ કાર્યક્રમ, તેની સાથે ઘણા બધા કલાકારો મોટા ભાગના જે હકાભા આપણે જોતા હોય છે કે સોનલ માને તો યાદ દરેક કલાકારોને ફરજિયાત કરવા જ પડતા હોય છે, પરંતુ વિડીયો અમે એક તમારો જોયો છે પછી બીજા કલાકારોએ કદાચ બનાવ્યો હોય ને અમારા ધ્યાને ન આવ્યો હોય તો એ ખ્યાલ નથી, તો પછી એમની લાગણી નહીં દુભાણી હોય હકાભા?
કદાચ કલાકારો નહીં બનાવ્યો તો હવે બનાવશે ને. સમાજમાં રહેવું છે તો કલાકારને વિડીયો બનાવવો પડશે ને, બનાવશે, હોય 100% બનાવશે. અને માતાજીને પ્રાર્થના કરું કે સમાજમાંથી કોઈ ડાયો માણસ ઊભો થાય. અને મને ઘણા આયર સંબંધના સારા માણસો છે ને ફોન તો આવે ને યાર, બહુ આગેવાનો છે આયર સમાજને, મને ફોન આવ્યા છે કે હકુભા બહુ ખોટું થઈ ગયું છે અને અમે દુઃખ વ્યક્ત કરી છે. મેં તો દુઃખ વ્યક્ત નથી કર્યું, ખાલી એને ભાઈને જેને કહો તમે કે ચારણ સમાજ વિશે આવું બોલાય નહીં. આમાં ઘણા સમાજ સંકળાયેલા છે. અમે કોઈના દુશ્મન, ચારણ કોઈ દી એક સમાજ કોઈ સમાજનો દુશ્મન છે જ નહીં. બધા ચારણને ભગવાન તરીકે માને છે. કારણ કે કયા સમાજ એવા છે જેમાં અમારી માતૃ દીકરી, અમારી ગઢવી દીકરીની કુળદેવી નો હોય? વિચાર તો કરો સાહેબ. અમે માં આપી છે, અમને કુળદેવી આપી છે, અને એમ કીધું કે ચારણની સોડીઓ, ચારણની માતાજીઓને સોનબાઈ માને ગાયો દે, આ તો હેત કહેવાય, દુઃખની વાત છે જીવનમાં. માતાજી માતાજી શું આગળ થાય જોઈએ ભાઈ.